તો જય મહારાજ મિત્રો, આજે બ્રિજેશભાઈને ઘરે છે આનંદનો ગરબો, એટલે આપણે ત્યાં જઈ રહ્યા છે અને આપણે ત્યાંથી નાસ્તો બનાવવા લઈને જવાનો છે. એટલે આપણે નાસ્તો બનાવી રહ્યા છે. હવે નાસ્તો તૈયાર થઈ ગયો, એટલે હવે આપણે જો આપણી દુકાન છે, દુકાન વસ્તી કરી લીધી છે અને હવે આપણે જઈશું એમને ત્યાં. તો વિડીયોમાં આગળ બન્યા રહો, તમને પણ આનંદ ગરબો બતાવીશું, લાસ્ટ સુધી જોજો અને ગરબા સારા લાગે તો વિડીયોની અંદર જેમાંથી લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, તો મિત્રો આપણે સમોસા તરીને તૈયાર થઈ ગયા છે અને હવે આપણે બ્રિજેશભાઈને ત્યાં લઈને જઈશું અને તમને પણ બતાવીશું ગરબા. હજુ આટલા સમોસા છે આજે, એટલે કાર્ટૂન મોટો છે, આમ ઓછા દેખાય. તો વિડીયોમાં આગળ બન્યા રહો. અને આ ચચી એ પણ આવવાનું છે જોડે, હો બહુ દિવસે દેખાય. ચાલો તો વિડીયોમાં આગળ બન્યા રહો મિત્રો.
ભલા બહુચર માત કી જય, અંબે માત કી જય, કુળદેવી માત કી જય, વલ્લભ દોળાની જય, નારસંગ વીર જય.
જય માત બહુચરી, પુત્ર જોડ આપે માં. જય માત બહુચરી, રંગ રંગ બહુચરી. જય માત બહુચરી, રંગ તારા નામને. જય માત બહુચરી, રંગ તારા ધામને. જય માત બહુચરી, પૂર્ણિમાથી જય માત બહુચરી, આનંદ કરાવે માત.
લાલ લીલી ચુનડી વાળી સુખડા હરનારી માત, સુખડા દેનારી માત, આધ્યા મેળા ટાળે માત, પૂરની રાણી માત, ભક્તોને તાર્યા માત, દૈત્યોને માર્યા માત. જય હો માતા બહુચરી, જય હો માતા અંબિકે, જય હો માતા કુલદેવી. એણે પહેર્યો મખમલનો જામો, ઘોડાવાળો ઘૂમતો. એણે માથે બાંધ્યો છે સાફો, ઘોડાવાળો ઘૂમતો. એનો તેજી પલાળી ઘોડો, ઘોડાવાળો ઘૂમતો. એનો મારિયાળો વાલો, ઘોડાવાળો ઘૂમતો. એની ફૂમતાડી તલવાર, ઘોડાવાળો ઘૂમતો. એને કેડે કટારી શોભે, ઘોડાવાળો ઘૂમતો. એને કેડે કંદોરો શોભે, ઘોડાવાળો ઘૂમતો. એને કોણે પીવડાવ્યો પ્યાલો, ઘોડાવાળો ઘૂમતો? એને કોણે પીવડાવ્યો પ્યાલો, ઘોડાવાળો ઘૂમતો? એને કોમલ પીવડાવ્યો પ્યાલો ઘોડાવાળો ઘૂમતો તો.
મારા પરિવારનો ભાવ સંભાળજે ઓ માં, અખંડ સૌભાગ્ય મને રાખજે ઓ માં. મારા કુળ પરિવારની માવડીઓ કેવી છે તને વાતડીઓ માં. મારા વાડી બધી પાલીના રાખજે ઓ માં, અખંડ સૌભાગ્ય મને રાખજે ઓ માં. મને સાસરિયું સ્વર્ગ જેવું આપજે હો માં, પિયર વૈકુંઠ જેવું આપજે હો માં. મને સસરા દશરથ જેવા આપજે ઓ માં, સાસુ કૌશલ્યા જેવા આપજે ઓ માં. મને જેઠ વિષ્ણુ જેવા આપજે હો માં, જેઠાણીનો ચૂડો અમર રાખજે હો માં. મને નણદી જેવા આપજે ઓ માં, નણદોઈ અર્જુન જેવા આપજે ઓ માં. મારા દિયરની માડી લીલી રાખજે હો માં, દેરાણીનો ચૂડો અમર રાખજે હો માં. મારા વીરાની
તાર હાથ ના આવે. ના આવે, ના આવે. નજીકથી ઉતારો રે, નજીકથી ઉતારો, નજીકથી ઉતારો.
પ્રીતમજીનો પ્યાર રે. જય અંબે જય અંબે અંબે જય જય અંબે, જય અંબે જય અંબે અંબે જય જય અંબે.
અમે તો જો સચ્ચો અહીં કામ કરે છે, વેટરમાં આવ્યો છું ને, હેલ્પ કરાવે છે, વેટર નહીં. શું કરવા આવ્યો લ્યા? હા, કોની કે સમોસા નહીં? સમોસા નહીં કે બ્રજેશભાઈ નહીં? કોની હેલ્પ કરે? હા, કે સમોસા તો નહીં ને? જોઈ લો કેટલા બધા એકલો ખાઈ જ જવાનો છે, જો તોય નહીં ધરાવવાનો.